નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari live અને ઝટપટ ન્યૂઝના એક સ્પેશિયલ એપિસોડ કે જેને આપણે સાક્ષાત્કાર કહીએ છીએ, અને સાક્ષાત્કારની અંદર આજે એક કહી શકાય કે આજના જમાનાની અંદર સૌથી વિશેષતઃ જે સ્થાન લોકોનું છે એ છે મોબાઈલ. અને મોબાઈલની અંદર ઇન્સ્ટા હોય, યુટ્યુબ હોય, શોર્ટ્સ હોય, રીલ્સ હોય, અને એની અંદર પણ ખાસ કરીને જો વાત કરીએ તો નવસારીની દીકરી, અને નવસારીની દીકરી એટલે કે સલોની ટંડેલ. સલોનીજી, નવસારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સલોનીજી, સૌથી પહેલા તો આપનો ટૂંકો પરિચય અમારા દર્શક મિત્રોને આપ આપશો?
ચોક્કસથી. મારું નામ સલોની ટંડેલ છે. હું નવસારીની જ રહેવાસી છું. મારો જન્મ ઓંજલ માછીવાડના નાનકડા ગામમાં થયો છે અને વિડીયો બનાવવાનું સ્ટાર્ટિંગ હું ત્યાંથી જ કર્યું છે.
સલોનીબેન, સૌથી પહેલા તો એ જાણીશ કે નોર્મલી મોબાઈલ તો અત્યારે એટલે કે છેલ્લા 5 વર્ષ 7 વર્ષની અંદર આ ઇન્સ્ટા ને રીલ ને એ બધું, પણ શરૂઆત જ્યારે તમે કરી તો તમારી પાસે કેટલી ઉંમરની અંદર મોબાઈલ આવ્યો અને આ શોખ ક્યાંથી જાગ્યો કે મારે વિડીયો બનાવવો છે એમ?
એવું શોખ તો નહીં કહી શકાય, કારણ કે રીલ્સ તો હમણાં હમણાં આવ્યું. પહેલા તો ટિકટોક પરથી જ સ્ટાર્ટ કર્યું હતું.
અચ્છા, ટિકટોક, જી હા.
હા, ત્યાંથી સ્ટાર્ટિંગ કર્યું હતું. પછી સડનલી ટિકટોક બંધ થઈ ગયું, પછી આપણે રીલ્સમાં આવી ગયા ને એવું પેશન હોય આપણને વિડીયો બનાવવાનું કે ત્યાંથી મજાક મસ્તીમાં જ ચાલુ કર્યું હતું. એવું વિચાર્યું નહોતું કે ભાઈ આપણે રીલ્સ બનાવશું એટલે આગળ જશું, એવું નહોતું.
હવે જો વાત કરવામાં આવે તો તમે જણાવ્યું એ પ્રમાણે કે ઓંજલ માછીવાડના નાનકડા ગામની અંદર આપનો જન્મ થયો અને ગામની અંદર કોઈ દીકરી આવી રીતના મોબાઈલમાં કે ટિકટોકમાં કે રીલ્સમાં જો વિડીયોઝ બનાવતી હોય તો સૌથી પહેલી પ્રતિક્રિયા તમને ગામ તરફથી પોઝિટિવ મળી કે નેગેટિવ મળી?
સ્ટાર્ટિંગ તો ફર્સ્ટ ઓફ ઓલ કંઈ બી કામ તમે ચાલુ કરો તો પહેલા તો નેગેટિવ વેવ જ જોઈએ કે આ છોકરી શું કરે છે, વિડીયો બનાવે, આખો દિવસ ફોનમાં મથ્યા કરે. એવું કોઈ નથી કહેતું કે ભાઈ તમે આગળ વધો, બધું સારું થશે. એવું કહેવા વાળા ખાલી પેરેન્ટ્સ જ હોય, કારણ કે એ લોકોને ખબર હોય કે આપણી છોકરી કેટલી મહેનત કરે છે. બાકી બીજા થર્ડ પર્સનને તો એવું જ હોય કે ભાઈ આ ટાઈમ પાસ કરે છે, મજાક મસ્તી કરે છે.
બહુ સરસ મજાનો મુદ્દો કીધો કે પેરેન્ટ્સને ખબર હોય. નોર્મલી એવું હોય કે આપણા ત્યાં છોકરાઓને બધી છૂટ હોય, પણ છોકરીઓને બધામાં ટોકતા હોય કે નહીં, તું દીકરી છે તારે આમ નહીં કરવાનું, તું છોકરી છે તારે આમ નહીં કરવાનું. તો તમારા પેરેન્ટ્સે કેવો સપોર્ટ આપ્યો?
મારા પેરેન્ટ્સ લાઈક નોર્મલ પેરેન્ટ્સ જેવા તો નથી જ. એ લોકોને મીન્સ એવું વિચાર્યું જ નથી કે મારી છોકરી છે, મારો દીકરો જ છે. તમે કીધું કે છોકરાઓને જ બધું મીન્સ એ લોકોને ફરવાની આઝાદી હોય. મારા પેરેન્ટ્સે કોઈ દિવસ ભેદભાવ નથી કર્યો કે તું છોકરી છે, છોકરો નથી, કે તું નહીં ફરી શકે, એવું ક્યારે ભેદભાવ નથી કર્યો. મારા પેરેન્ટ્સ બહુ સપોર્ટિવ છે.
આના પરથી એક બીજો મુદ્દો નીકળ્યો કે ભાઈ બહેન, પરિવારની અંદર તમારા સિવાય બીજા ભાઈ બહેન કેટલા કે કઈ રીતે, અને એમાં તમારો કયો નંબર આવે?
મારો પહેલો નંબર આવે. મારા કઝિન્સ ચાર છે, મારી સગી બેન એક છે, પણ એ લોકો લાઈક આપણે કેવું બેસ્ટ ફ્રેન્ડ બહાર શોધતા હોઈએ, પણ મારા ઘરમાં જ બેસ્ટ ફ્રેન્ડ છે.
સાંભળી લો દર્શક મિત્રો, બેસ્ટ ફ્રેન્ડ બહાર શોધવાની જરૂર નથી, તમારા ઘરની અંદર પણ તમને બેસ્ટ ફ્રેન્ડ મળી શકે છે.
નથી.
હવે સલોની, આ બધી વાતો તો થઈ પર્સનલ, પણ હવે પ્રોફેશનલ પર પહોંચીએ. પ્રોફેશનલ પર પહોંચવાનો અર્થ એમ છે કે ધીરે ધીરે ટિકટોક અને ટિકટોક પછી આ જે રીલ્સ, તો રીલ્સની અંદર તમારી ઘણી બધી રીલ્સ વાયરલ પણ થઈ છે. કદાચ એવું પણ બન્યું હશે કે આ જર્ની દરમિયાન તમે ટ્રોલ થયા હશો, અથવા તો લોકોએ કોઈક વખત, આ સમાજ એવો છે ને કે જે પોઝિટિવ કોમેન્ટ્સ કરતાં નેગેટિવ કોમેન્ટ્સ વધારે આપવામાં ઇન્ટરેસ્ટેડ હોય અને લોકોને પણ એ વાંચવામાં વધારે મજા આવે. તમારી સાથે આવો કોઈ બનાવ બન્યો હોય તો?
ના, રોસ્ટિંગ વિડીયો પરથી હવે હું તો બહુ નાના ગામમાંથી આવું છું, એટલે મારા પેરેન્ટ્સને કહેતા હોય, પણ મારા પેરેન્ટ્સ બસ એ જ વસ્તુ કે તને મજા આવતી છે, તું સારી છે, અમને ખબર છે, તો બીજાને પ્રૂફ કરવાની જરૂર નથી. ને રહી વાત રોસ્ટિંગ વિડીયોની, હવે એ લોકો પાસે પોતાનો કન્ટેન્ટ નથી તો આપણો યુઝ કરે, એમાં કઈ મોટી વાત નથી. ને બીજી વસ્તુ કે રોસ્ટિંગ વિડીયો જે લોકો બનાવે છે, કાં તો એ લોકો પોતાના પગ પર નથી કરી શકતા, એટલે બીજાનો ફેમ લઈને એ લોકો કરવા માંગે છે. મારા ઇન્સ્ટાગ્રામ પર 3,76,000 ફોલોવર્સ છે, ને એ લોકો જે લોકો રોસ્ટિંગ કરે છે એ લોકોના હું જોયા છે ને 100K થી વધારે બી નથી, એટલે 1 લાખ થી વધારે બી ફોલોવર્સ નથી. હવે તમે સમજો કે જે લોકોએ આપણું રોસ્ટિંગ વિડીયો બનાવ્યું એ લોકોને આપણે આપણા પ્રોફાઇલમાં લાવીએ, તો એ લોકોને આપણે આપણા ફેમ શું કરવા આપવાની?
3,76,000 તમારા ઇન્સ્ટા પર ફોલોવર્સ છે.
હા.
તમે જોઈ શકો છો કે આપણા નવસારીની દીકરી, કે જે નવસારીની દીકરીને 3,76,000 ઇન્સ્ટા પર ફોલોવર્સ છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. અને સાથે જ કન્ટેન્ટ જે બધા આપ બનાવો છો અથવા તો આપ ઘણી વખત લોકોની મદદ પણ કરો છો, જ્યારે લોકોની મદદ કરો છો પછી કદાચ ત્યાંથી તમે પાછા પસાર થતા હો તો એ લોકો તમને કયા લુકથી, કયા એંગલથી જોઈએ છે કે ભાઈ thank you very much, તમે અમારો વિડીયો બનાવ્યો અથવા તો અમને મદદ કરી, ત્યાર પછી ઘણા લોકો આવવા માંડ્યા, એ કેવી પ્રતિક્રિયા મળે લોકોનો, તમને વિડીયો બનાવ્યા પછીનો રિસ્પોન્સ કેવો મળે?
હમ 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 મીન્સ આપણા પેરેન્ટ્સ હવે પેલું કહેવાય ને કે તમારી પાસે બહુ બધું છો તો તમે થોડુંક આપો, એનાથી કઈ ફરક નહીં પડે, પણ આપણે જાતે મહેનત કરીને કોઈકની મદદ કરેલી હોય ને એ ફીલ કંઈક અલગ હોય. એ માણસ આપણને thank you બી કહેતો હોય ને, ઇનફેક્ટ હું નહીં હોઉં ને મારા પેરેન્ટ્સને આવીને કહી જાય કે તમારી બેબી કેટલી સારી, અમારી કેવી મદદ કરે, લાઈક એ પ્રાઉડની વાત છે કે પેરેન્ટ્સ સુધી પહોંચતું છે.
બીજો એક સવાલ કે આ જર્નીની અંદર કેટલા વર્ષથી આપ જોડાયા છો અને સૌથી હાર્ડેસ્ટ પોઈન્ટ કે જ્યારે તમને એક વખત આઘાત લાગ્યો અથવા તો તમે એમ વિચાર્યું કે થોડોક વખત માટે મારે પોઝ લેવો જોઈએ, એવો કોઈ સમય આવ્યો ખરો? એવો કોઈક ફેસ તમારે કરવું પડ્યું કે જ્યારે ક્રિટિક્સ જે ખરા ગામની અંદર તો હોય જ છે અને જ્યારે તમે એક સોશિયલ મીડિયા ઉપર આગળ વધો છો, એક સોશિયલ મીડિયા પર આગળ વધવાની સાથે ઇન્ફ્લુએન્સર બનો છો, લોકોની થોડી પ્રતિક્રિયા બદલાઈ જતી હોય છે, તો આ જર્નીમાં કેટલો સમય લાગ્યો? કારણ કે 3,76,000 એ જર્ની લોંગ છે, એ જર્ની તમે કઈ રીતે વર્ણવશો?
હવે ટિકટોક બંધ થયું ત્યારે થોડીક ડિમોટિવેટ થઈ હતી કે સડનલી એક પ્લેટફોર્મ બંધ થઈ ગયું કે અર્નનું કંઈ જરિયો નહીં રહે આપણી પાસે, કે એના સિવાય આપણે બીજે કશે કંઈક નહીં હોય. તો રીલ્સમાં મીન્સ હું ત્યારે નહોતી બનાવતી, જેવું આવ્યું રીલ્સ પછી અઠવાડિયું મહિનો થયો પછી ચાલુ કર્યું રીલ્સ. તો મારા એક ટીચર છે જે મારે મીન્સ ગુરુ બી છે ને, લાઈક જ્યારે બી હું ડિમોટિવેટ હોઉં ને તો એમને ખાલી એક જ ફોન કરવાનો, તો એક જ વસ્તુ કહે કે સલુ, તું ટેન્શન નહીં લે, હું તમારી સાથે છું.
અચ્છા, સલુ નામ છે, યાદ રાખજો, પેટ નેમ સલુ છે. જી હા, એ તમારી સાથે છે.
કે હું ઓલવેઝ તારી સાથે છું. મીન્સ જો મને પૈસા તો કે કંઈક જરૂર નથી, પણ જે મીન્સ આપણને મોટિવેશન મળવું જોઈએ ને કે જે લાઈક ફાઇનાન્શિયલી નહીં પણ લાઈક એમ બી આપણને કોઈક માણસ કહી દે ને કે તું ટેન્શન નહીં લે, હું તારી સાથે જ છું, એ મોટી વાત છે.
તો તમે જે પ્રમાણે કહ્યું કે અર્નિંગ, તો ચોક્કસથી દર્શક મિત્રો આપને જણાવી દઈએ કે આ બધા પ્લેટફોર્મ એવા છે કે એક ગોલ એચીવ કર્યા પછીથી તમે રેગ્યુલર અર્નિંગ મેળવી શકો છો. સલોનીબેન, એજ્યુકેશનની સાથે સાથે વિડીયો મેકિંગ, એડિટિંગ, આ બધા રીલ્સ બનાવવા કેવી રીતે બેલેન્સ કર્યું? કારણ કે બાળકોને આપણે પોઝિટિવ મેસેજ પણ આપવાનો છે કે ભાઈ સલોની માત્ર વિડીયો બનાવે છે એવું નહીં, ખાલી રીલ્સ બનાવે છે એવું નહીં, પણ સાથે ભણ્યા પણ છે. કારણ કે તો જ હમણાં કીધું કે મારા ગુરુ, મારા ટીચર કે જે હંમેશા મને મોટિવેટ કરે છે. તો તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો અને આ એક્ઝામ વખતે તમે કઈ રીતે ગેપ લેતા હતા અને તમારા રીલ્સના કામને અને એક્ઝામને આપ કઈ રીતે બેલેન્સ કરતા હતા?
હવે તમે એક વસ્તુ ભૂલો છો, રીલ્સ ક્યારે આવ્યું? અત્યારે ચાલુ થયું ને મારું ભણવાનું કમ્પ્લીટ થયું હતું 2020માં.
અચ્છા, એટલે 4 વર્ષ પહેલા.
હા, 4 વર્ષ પહેલા રીલ્સનું. અત્યારે લાઈક સોશિયલ મીડિયા એટલું ટ્રેન્ડિંગમાં છે ને કે જેનો કઈ પાર નથી. એટલે મીન્સ ત્યારે મારી એક્ઝામ એક્ઝામ બધું ક્લિયર થઈ ગયું હતું.
તો પહેલા એક્ઝામ ક્લિયર કરી લીધી, ટિકટોક બંધ થયું, બ્રેક લીધો, રીલ્સ આવી, રીલ્સ બનાવવાની શરૂઆત કરી અને ઇન્સ્ટા આઈડી પર 3,76,000 ફોલોવર્સ લઈને બેઠા છે આજે.
હા હા.
સાથે જ સલોનીજી, જો વાત કરવામાં આવે તો અર્નિંગ બાબતમાં જ્યારે પૈસા આવતા થયા અને દેખીતી વસ્તુ છે કે જ્યાં સુધી અમારા સોર્સ છે એ લોકોનું કહેવું છે કે તમે ફાઇનાન્શિયલી બી લોકોની મદદ કરો છો અને તમે કરી છે અને જે એકાદ બે જ રીલ્સમાં તમે બતાવી છે, બહુ વધારે તમે એ રીલ્સ નથી બતાવતા.
ના.
તો જ્યારે તમે કોઈકને કંઈક આપો છો ત્યારે કેવી લાગણી અનુભવો છો?
લાગણી તો મીન્સ આપણને સારું જ લાગે ને કે આપણે કોઈકની મદદ કરતા છે. હવે કેવું હતું કે અમારું ફેમિલી સાવ સામાન્ય છે. જ્યારે હું ભણતી ત્યારની વાત કરું, ત્યારે લોકો કંઈક આપી જાય કે કંઈક જૂનું યુનિફોર્મ પહેરીને સ્કૂલે ગયેલી છું હું, મને ખબર છે.
આ સલોની કે જેના 3,76,000 ફોલોવર્સ છે ઇન્સ્ટા પર, એ જૂનું યુનિફોર્મ પહેરી, એટલે કે ઓલ્ડ યુનિફોર્મ પહેરીને પણ સ્કૂલે ગયેલા છે બીજાનું, તો આજે આ સેલિબ્રિટી બની શક્યા છે.
બીજાનું.
જી હા.
એ કંઈક અલગ જ હોય કે લાઈક આપણને કોઈ આપણી મદદ કરીને જાય ને એ જ વસ્તુ આપણે કરી શકતા હોઈએ ને, તો એ અલગ જ ભાવ છે.
હવે 2020માં તમારું સ્ટડી પતી ગયું.
હા.
4 વર્ષની અંદર તમે સારો એવો કમાન્ડ મેળવી લીધો ઇન્સ્ટાની ઉપર, રીલ્સની અંદર. તો હવે લાઈફમાં સેટલ થવાનું, કારણ કે ઘણા બધા એવા વ્યુઅર્સ પણ હશે કે જે એમ વિચારતા હશે કે ભાઈ, સલોની હવે લગ્ન ક્યારે કરશે? તો એ લોકોના માટે શું મેસેજ આપશો તમે?
<laughs> હવે એ લોકો મીન્સ મેરેજ તો હજુ ટાઈમ છે થોડોક, પેરેન્ટ્સ લોકો વધે તો કરી લેશું.
અચ્છા, એટલે પેરેન્ટ્સ લોકો સોચશે તો કરશું. એટલે પિક્ચર ક્લિયર છે દોસ્તો કે ભાઈ, પહેલા પેરેન્ટ્સની પરમિશન મળશે અને પછીથી સલોની લગ્ન કરશે. તો એમની પાસે અત્યારે કોઈ જ પાર્ટનર નથી, કારણ કે જુવાનિયાઓને આવું બધું વધારે ગમે.
ના, પણ મારી પાસે બેસ્ટ ફ્રેન્ડ છે.
બેસ્ટ ફ્રેન્ડ છે, જો છે. તો મૂળ કહેવાનો ભાવ જ છે કે જીવનની અંદર સફળ થવા માટે ઘણા બધા પરિશ્રમ બાદ વ્યક્તિ ઘડાય છે, ઘડાયા બાદ એને સફળતા મળે છે. તમે જોયું એ મુજબ નાનકડા ગામડામાંથી લોકોના ઉતરેલા યુનિફોર્મ પહેરી સ્કૂલે ગયેલી સલોની, સામાન્ય પરિવારમાંથી ટિકટોક બંધ થયું, થોડું ડિપ્રેશનમાં પણ આવ્યા, પાછું રીલ્સની શરૂઆત થઈ, એની અંદર સ્ટાર્ટઅપ કર્યું અને આજે આ સફળતાના શિખર ઉપર પહોંચ્યા છે. આખા ઇન્ટરવ્યૂની અંદર જો તમારે આ ક્રેડિટ કોઈને આપવા હોય તમારી સફળતાની પાછળનો, તમે તમારા ગુરુનું નામ પણ લીધું, તમે તમારા પેરેન્ટ્સનું નામ પણ લીધું, તમે તમારા બેસ્ટ ફ્રેન્ડનું નામ પણ લીધું કે ભાઈ, તમારી પાસે બેસ્ટ ફ્રેન્ડ છે. પણ આ કમ્પ્લીટ ઇન્ટરવ્યૂનો એક સારાંશ, જેને આપણે કહીએ ને કે ભાઈ, નવનીત એટલે કે માખણ વલોવીને કોઈને આપવું હોય તો આ શ્રેય કોને આપશો?
મેં મારી સેલ્ફને જ શ્રેય આપીશ, કારણ કે મેં પોતે બહુ હાર્ડવર્ક કર્યું છે. ને એવું કહેવાય ને કે જ્યારે તમારામાં કોન્ફિડન્સ હોવ ને તો જ તમે કંઈક કરી શકો. ની એ વસ્તુ મેટર કરે કે તમારા પેરેન્ટ્સ કેટલા એબેબલ છે તમને મદદ કરવા માટે કે નહીં તમારા ગુરુ. મેં એવું નથી કહેતી કે તમે કોઈના પર ટ્રસ્ટ નહીં કરો કે કોઈકના લીધે તમે આગળ વધો, એવું નથી. પહેલા તો તમને પોતાના પર કોન્ફિડન્સ હોવો જોઈએ કે નહીં હું કરી શકા, ત્યારે જ તમે કોઈક વ્યક્તિને કે કોઈકને બી મદદ કરવાની હોય તો તમે કરી શકો. લાઈક એટલે પહેલા તો સેલ્ફ કોન્ફિડન્સ હોવું જોઈએ કે લાઈક બી your self, વાસ્તવિક બને રહો ને સાંભળવાનું ભૂલવાનું નહીં પેરેન્ટ્સનું, તમારા ગુરુનું ને તમારા બેસ્ટ ફ્રેન્ડ એમ કહે કે નહીં ભાઈ એ લોકો વિચિત્ર હોય, એવું નથી હોતું.
લોહીના સંબંધ તો આપણા કઝિન લોકો સાથે હોય, પણ જે લોકો સાથે મીન્સ આપણું કંઈક વ્યવહાર નહીં હોય, આપણા લોહીના સંબંધ નહીં હોય, તે છતાં બી એ લોકો આપણા બેસ્ટ ફ્રેન્ડ હોય. ને કહું ને કે મને મારા બેસ્ટ ફ્રેન્ડ કશે બારે શોધવાની જરૂર નહીં પડી, કારણ કે મારા કઝિન ને મારી બેન એટલા સપોર્ટિવ છે ને કે મને બારે કશે કોઈ શોધવાની જરૂર નહીં પડી.
બહુ સરસ જણાવ્યું કે પોતાનામાં આત્મવિશ્વાસ કેળવવો ખૂબ જરૂરી છે. જ્યારે પોતાનામાં આત્મવિશ્વાસ હશે તો જ તમે કંઈક કરી શકશો. એક પ્રશ્ન કે લેંગ્વેજ બેરિકેડ ઘણી વખત આપણને નડતી હોય, જે પ્રમાણે આપણે જણાવ્યું, અને આપણા દક્ષિણ ગુજરાતમાં જો વાત કરવામાં આવે તો આપણી ભાષા છે તો ગુજરાતી જ, પણ ગુજરાતીમાં પણ એમ કહેવાય કે ભાઈ, આપણી દક્ષિણ ગુજરાતની ભાષા જે ખરી એ બીજા કરતાં થોડીક અલગ છે. અને એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમે જે ઓંજલ વિસ્તારમાંથી આવો છો, એ ઓંજલ માછીવાડની અંદર જે ટંડેલ લોકો છે એ લોકોની બોલી પાછી સાવ અલગ છે. અને એ બોલીની સાથે જ્યારે આપ ફર્સ્ટ ટાઈમ કે સેકન્ડ ટાઈમ કે થર્ડ ટાઈમ જ્યારે તમે રીલ બનાવી અથવા તો ટિકટોક પર ગયા અને ત્યારે જે અમુક વર્ડ નીકળ્યા, એ વર્ડ્સના હિસાબે તમને શું લાગ્યું કે ભાઈ, લોકોએ કેવી રીતે એને અપનાવ્યા અથવા તો એની ઉપર શું કોમેન્ટ કરી? કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે હું પણ જ્યારે બોલતો હોઉં તો ત્યારે મારા પર પણ કોમેન્ટ આવતી હોય, આટલા વખતથી આપણે આ ફિલ્ડમાં હોઈએ છતાં પણ. તો એ કોમેન્ટ્સને તમે કઈ રીતે ટેકલ કરી અને એમાંથી તમે શું શીખ્યા?
અમારી લેંગ્વેજ ટંડેલ લોકોની બહુ જ મસ્ત છે. કેવું ને કે એકદમ લારકું લારકું લાગે. એવું નથી કે લેંગ્વેજના લીધે, પણ અમુક શબ્દો કેવા હોય ખબર કે તમે અહીંયા આવો ને, મેં તમને કેવું કે તું અહીંયા આવ ને, આ બધા શબ્દોમાં બહુ ફેર પડે. આ મેઇન ભાવ લાગી જાય કે કોઈકને તમે કહો ને કે ભાઈ, થોડુંક આ કામ છે, કરી દો ને, ઓય આ કામ કરી દે ને, તો કેવું લાગે? આ વસ્તુ છે.
બહુ સારા એક્ઝામ્પલ સાથે સમજાવ્યું. તુકારો જે ખરો એ આપણાપણાનો અધિકાર જતાવે છે, જ્યારે માન જે ખરો એ કદાચ તમને પારકા પણ ગણાવી શકે. એનો જો બીજો સરળ રસ્તો તમને બતાવું તો આપણે પપ્પાને તમે કહીને બોલાવીએ છીએ અને માને તું કહીને બોલાવીએ છીએ. મામા આપણાપણું છે. તો માટે જ કરીને સલોનીબેને બહુ સરસ મજાની વાત કરી અને એક્ઝામ્પલ સાથે આપણને જણાવ્યું. આજનો આ એપિસોડ આપને કેવો લાગ્યો? આજના એપિસોડ પર કંઈ પણ કોમેન્ટ કરવી હોય, છૂટ છે, પણ યાદ રાખજો, આ દીકરી આપણા નવસારીની છે, નવસારીનું ગૌરવ છે. નવસારી લાઈવમાં આજે વિશેષ મહેમાન બનીને આવી છે સલોનીજી. વિરામ લેતા પહેલા ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર. અને જે ઉભરતા કલાકારો છે તમારા સમાજના, એટલે કે જેને રીલ્સ બનાવવાનો શોખ છે, જે ઇન્ફ્લુએન્સર બનવા માંગે છે અથવા તો જે આજના આ યુગની અંદર આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાવા માંગે છે, એને આપ શું સલાહ આપશો?
જો, એવું નથી કે ઇન્ફ્લુએન્સર બનવું ઈઝી છે, પણ તમે તમારી મર્યાદા લઈને ચાલો, ચોક્કસથી સફળ થશો. ને એવું કેવું ને કે લાઈક અત્યારે આપણે રીલ્સ જોતા હોઈએ તો આપણે ફેમિલી સાથે બેસીને નહીં જોઈ શકીએ અમુક રીલ્સો, તો એ વસ્તુ જળવાઈ રહે એ પ્રમાણે તમે આગળ વધો. તમને સક્સેસ થતા કોઈ જ નહીં રોકી શકશે, જ્યારે તમને તમારા પર વિશ્વાસ હશે.
બહુ સરસ મજાનો મેસેજ આપ્યો છે અને આ જ મેસેજની સાથે અમે આજે વિરામ લઈશું. વિરામ લેતા પહેલા ફરી એકવાર કે આજના આ જમાનાની અંદર ભલે રીલ્સ બનાવતા હોય પણ રીલ્સ એવી બનાવજો કે જે પરિવારની સાથે બેસી અને જોઈ શકાય અને આ જ સંસ્કાર તમે કેળવજો. તો આજના એપિસોડ માટે આટલું જ અને આ જ પ્રમાણે સાક્ષાત્કાર કાર્યક્રમની અંદર અમે કોઈક ને કોઈક સેલિબ્રિટીને બોલાવીને તમારા સુધી પહોંચાડીશું. જો તમારામાં પણ આ પ્રકારની કોઈ પણ કલા હોય, સંગીતની હોય, નૃત્યની હોય કે વિશેષ સિદ્ધિ તમે પ્રાપ્ત કરી હોય તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને આ એપિસોડની અંદર આપને પ્લસ માઇનસ, સારું ખરાબ જે પણ લાગ્યું હોય, એક પોઝિટિવ મેસેજ ચોક્કસથી આપજો કે જેથી કરીને લોકો આજે જે ગાંડા બનીને દોડે છે એના કરતાં સેફલી આ મલ્ટીમીડિયાના જમાનાની અંદર પહોંચે. એ જ આશા સહ આજના સાક્ષાત્કાર માટે એટલું જ. ફરીવાર પાછા મળીશું. નિહાળતા રહો Navsari live.
Thank you.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત 10થી 15 હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.